ભારતીય જનતા પાર્ટી Vadodara શહેર વિધાનસભા દ્વારા આવકના દાખલાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર ચાર તેમજ પાંચમાં આવકના દાખલા માટેના કેમ્પ યોજવામાં આવ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં અરજદારોએ એક જ સ્થળે આવકના દાખલા માટેના જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરી હતી. વિદ્યાર્થીઓને એડમિશન તેમજ વિવિધ સરકારી કામગીરી માટે આવકના દાખલાની જરૂરિયાત પડતી હોય છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓને એડમિશન સમયે આવકના દાખલા માટે ભારે ધસારો સરકારી કચેરીઓમાં જોવા મળે છે. જ્યારે Vadodara શહેરના વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા તેઓના મત વિસ્તારમાં આવતા વોર્ડ ચાર તેમજ પાંચમાં આવકના દાખલાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારના દિવસે સવારે દસથી બપોરના ત્રણ વાગ્યા સુધી વોર્ડ નંબર ચાર માટે ન્યૂ વીઆઈપી રોડ પર my શાનેન સ્કૂલ ખાતે આ કેમ્પ યોજાયો હતો, જ્યારે વોર્ડ પાંચના અરજદારો માટે વાઘોડિયા રોડ રંગવાટિકા મંદિર ખાતે કેમ્પ યોજવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં અરજદારોએ હાજર રહીને આવકના દાખલા માટે અરજીઓ કરી હતી.
આજે આ માઈ સાનંદ સ્કૂલની અંદર શહેર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શ્રીમતી મનીષાબેન વકીલ દ્વારા આવકના દાખલાનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર લગભગ એક હજાર ફોર્મ જેવા તો વિતરણ થઈ ગયા છે અને પહેલાં લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીએ છીએ અને એના પછી ટોકન આપી અને સુચારુ રૂપથી એમની બેઠક વ્યવસ્થા કર્યા પછી તલાટી એ લોકોને ફોર્મ વેરિફિકેશન કરી, સહી સિક્કા કરી અને પછી એમને ફોર્મ આપે છે. એ ત્યાં નર્મદા ભવન જઈ અને એમનો ફોટો પડાવીને પછી એમનો આવકનો દાખલો આપવામાં આવશે. સવારથી લગભગ હજાર લોકો એ લાભ લીધું છે અને સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી સાહેબ આવીને ગયા, વિઝિટ કરી એમને. પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ આવ્યા હતા, શહેર મહામંત્રી રાકેશભાઈ સેવક પણ આવ્યા હતા અને કાર્યકર્તાઓ અને કોર્પોરેટરશ્રીઓ બધા લોકોની વ્યવસ્થાની અંદર છે. અને જેમના ફોર્મ ક્લિયર થાય છે, તલાટી ઓકે કરે છે, એ જતી વખતે એમને સરસ એક તુલસીજીનો છોડ આપવામાં આવે છે. તુલસીના છોડ પણ હજાર લઈને આવ્યા હતા, એ પણ વિતરણ કરી રહ્યા છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.